ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો આતંક જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતમાં થોડા દિવસો પહેલા એક શંકાસ્પદ કેસ નોંધાયો હતો. અગિયાર વર્ષીય કિશોરીનું મોત થયું હતું, જોકે તેનો રિપોર્ટ આવ્યો નહોતો, જેનો રિપોર્ટ ગાંધીનગરથી નેગેટિવ આવ્યો છે. જેથી સુરતમાં એક પણ ચાંદીપુરાનો કેસ સામે આવ્યો નથી, જોકે તંત્ર સજ્જ છે. સુરત શહેરમાં સમાવેશ થયેલા નવા વિસ્તાર કનકપુરના સ્લમબોર્ડ વિસ્તારમાં રહેતી અગિયાર વર્ષીય તરુણીને ચાંદીપુરાના લક્ષણો સામે આવ્યા હતા. ઓગણીસ જુલાઈ શુક્રવારે રાત્રે બાર વાગ્યાના સુમારે બાળકીને તાવ આવ્યો. પરિવારે દવા આપી. શનિવારે સવારે ઉઠી ત્યારે ઉલટીઓ થવા લાગી, જેથી ખાનગી મેડિકલ સ્ટોર પરથી દવા લાવીને આપવામાં આવી હતી. સારું નહીં થતાં પરિવાર સચિન ખાનગી હોસ્પિટલમાં બાળકીને લઈ લઈને ગયું હતું. સારવાર દરમિયાન બપોરે ત્રણેક વખત ખેંચ આવતા તેણીની તબિયત વધુ લથડવા લાગી હતી, જેથી ખાનગી હોસ્પિટલથી તેણીને શનિવારે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરી દેવામાં આવી હતી. નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા બાદ બાળકીની હિસ્ટ્રી જોઈને ફરજ પરના તબીબોને ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ લક્ષણો લાગ્યા હતા અને તાત્કાલિક વેન્ટિલેટર પર રાખી સારવાર ચાલુ કરી જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. અગિયાર વર્ષીય તરુણીને છત્રીસ કલાક સિવિલ હોસ્પિટલમાં દાખલ રાખવામાં આવી હતી, જેનું બાવીસ જુલાઈના રોજ વહેલી સવારે મોત નીપજ્યું હતું. સુરત સિવિલ હોસ્પિટલમાં આ તરુણીને જરૂરી સારવાર આપવામાં આવી હતી. જોકે જ્યારે તેને સુરત સિવિલમાં લાવવામાં આવે ત્યારે તેની હાલત ખૂબ જ નાજુક હતી. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસ હોવાને લઈને તેના સેમ્પલ ગાંધીનગર મોકલી આપવામાં આવ્યા હતા, જેનો રિપોર્ટ આજે આવ્યો હતો અને તે નેગેટિવ આવ્યો છે. સુરતનો એકમાત્ર શંકાસ્પદ કેસ નેગેટિવ આવવાથી હાલ સુરત સિટી સહિત જિલ્લામાં પણ ચાંદીપુરા વાયરસનો એક પણ કેસ નથી. શંકાસ્પદ કેસ સાથે મોતને ભેટેલી અગિયાર વર્ષીય બાળકીનો રિપોર્ટ પણ નેગેટિવ આવી ગયો છે. આ સાથે જ અન્ય એક બાળકને પણ દાખલ કરવામાં આવ્યો હતો, જોકે તેનો રિપોર્ટ મેલેરિયાનો આવ્યો હતો.
હાજી, ગયા શનિવારે આપણી પાસે એક શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી પીડિત બાળકીનો, બાર વર્ષની બાળકીનો કેસ આપણી સમક્ષ આવ્યો હતો, જે બાળકીને એકસો આઠના માધ્યમથી આપણી પાસે લાવવામાં આવી હતી અને આપણે એને દાખલ કરી અને શંકાસ્પદ કેસ તરીકે એની જરૂરી સારવાર કરી હતી. અનફોર્ચ્યુનેટલી છત્રીસ કલાક પછી એ બાળકીનું મૃત્યુ થયું છે, પરંતુ અત્યારે જ્યારે અમને ગાંધીનગરથી સરકારશ્રીના જે પણ જીબી જે સેન્ટર છે એના તરફથી જે રિપોર્ટ મળેલ છે એ પ્રમાણે એ બાળકીમાં ચાંદીપુરા વાયરસ જોવા મળેલો નથી અને એ રિપોર્ટ નેગેટિવ આવેલ છે. એટલે કે આપણા સુરતમાં અત્યારે ચાંદીપુરાના શંકાસ્પદ કે કન્ફર્મ કેસીસ નથી. હા, એ બાળકી જ્યારે અમારી પાસે આવી ત્યારે એ બાળકને એક દિવસ પહેલાં, દાખલ થયાના એક દિવસ પહેલાં સામાન્ય તાવ હતો અને એ પછી તાવ અતિ તીવ્ર થઈ ગયો હતો. એ બાળકીના ફેમિલીએ નજીકના મેડિકલ સ્ટોરમાંથી એને લગતી સારવાર જાતે જ લીધી હતી. બીજે દિવસે જ્યારે બાળકીને ઉલટી થવાની શરૂઆત થઈ ત્યાં તે વખતે પણ એમણે નજીકના મેડિકલ સ્ટોરમાંથી એને લગતી સારવાર લીધી હતી, પરંતુ બાળકીની તબિયત વધુ લથડતા એને સચિનના નજીકના બાળકોના હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં એને ખેંચ બેથી ત્રણ વાર ખેંચ આવેલી હતી. પરિસ્થિતિને જોતા તરત તુરંત જ જે તે ડૉક્ટરોએ જરૂરી સારવાર આપી અને એ બાળકીને અમારા સુધી પહોંચાડી હતી. જ્યારે બાળકી અમારા કેઝ્યુઅલ્ટીમાં એટલે કે એમરજન્સી ડિપાર્ટમેન્ટમાં આવેલી હતી ત્યારે એના શ્વાસ લેવામાં તકલીફ પડતી હતી અને હૃદયના ધબકારા ઓછા થઈ ગયા હતા. તમે જાણો છો એ પ્રમાણે અમારી એમરજન્સી જે રિસ્પોન્સ એરિયા છે ત્યાં અમારી ટીમ, ડૉક્ટરની ટીમ હંમેશા કાર્યરત હોય છે. એ ડૉક્ટરોએ જરૂરી સીપીઆર આપી અને એ બાળકનો જીવ બચાવી અને એને ઇન્ટેન્સિવ કેર યુનિટમાં શિફ્ટ કરી હતી. આ બાળકને સંભવિત કેસ તરીકે ગણતરી ગણી અને એના માટે જે સરકારશ્રીની જે સમય સમયે જે ગાઈડલાઈનો આવી છે એ પ્રમાણે એની ટ્રીટમેન્ટ શરૂ કરવામાં આવી હતી અને જરૂરી નમૂના લેવામાં આવ્યા હતા અને એ નમૂના સરકારશ્રીના આદેશ અનુસાર ગાંધીનગર મોકલવામાં આવેલા હતા. ગાંધીનગરથી અમને આજે સવારે રિપોર્ટ મળેલ છે, જેમાં એમાં ચાંદીપુરા વાયરસના કો કોઈ જંતુઓ કે વાયરસ આઇસોલેટ થયા નથી અને એ રિપોર્ટ નેગેટિવ છે, જેથી એ બાળકને ચાંદીપુરા વાયરસ કે એને સંભવિત એને રિલેટેડ કોઈ પણ બીમારી હતી એવું અત્યારે નિષ્કર્ષ નીકળે છે. સુરત સિવિલમાં મેં આપને કીધું એ પ્રમાણે આ એક બાળકી શનિવારે દાખલ થઈ હતી. કદાચ એક એવી વાત છે કે રવિવારે આવું બીજું બાળક પણ, એ બાળકને મેલેરિયા ડાય આવ્યું અને જરૂરી જે પણ કંઈ અમારા નિયમ પ્રમાણે જે ઇન્વેસ્ટિગેશન્સ થયા એમાં બાળકને કોમ્પ્લિકેટેડ મલેરિયા અને સેરિબ્રલ મલેરિયા એટલે કે મગજમાં થતો ઝેરી મલેરિયા હતો, જેને લઈને સારવાર ચાલુ કરતા અત્યારે બાળકની હાલત સ્ટેબલ છે. એ બાદ અમારી પાસે કોઈ સંભવિત કેસ આવેલ નથી અને જે સંભવિત કેસને આપણે ગણતરી ગણતા હતા એનો રિપોર્ટ નેગેટિવ આવતા અત્યારે આપણી પાસે કોઈ શંકાસ્પદ કે કન્ફર્મ ચાંદીપુરા વાયરસના કેસીસ નથી.
Bureau report, S twenty four news, Surat.